ખેડૂત મિત્રો, આજે તારીખ 8/4/2025ના રોજ 12 વાગ્યે અને 30 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 1.02 સેન્ટ જેટલો ઘટીને 65.07 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો પણ 60 રૂપિયા જેટલો ઘટીને 54,900 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 49 રૂપિયા જેટલો ઘટીને 2854 અને મે 2025નો વાયદો પણ 47 રૂપિયા જેટલો ઘટીને 2867ની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ 8/4/2025ના રોજ રાજકોટ 1504, ખાંભા 1481, ધોરાજી 1466. બીજા વિસ્તારના ભાવ હજી નથી આવ્યા એટલે તમારા સુધી નથી પહોંચાડી શકતા, પરંતુ રાજકોટમાં ખેડૂત મિત્રો કપાસની આવક 11,000 મણ જેટલી આજની તારીખે જોવા મળેલી છે. કપાસની વેચવાલી ઘણા બધા કારણોસર વધી રહી છે. એક તો ખંજવાળનો પ્રશ્ન છે, બીજું કે હવે ધિરાણ એટલે કે મંડળી જે ખેડૂત મિત્રો ઉપાડે છે તેમને પણ ભરવાનો સમય નજીક આવતો જાય છે, એટલે આર્થિક જરૂરિયાત હોવાથી પણ કપાસની વેચવાલી ઘણા બધા વિસ્તારોમાં વધી રહી છે. ટૂંકમાં અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ બજારમાં વધારે પ્રમાણમાં આવતો હોય, સારા કપાસના ભાવ પણ ખેડૂત મિત્રોને નથી મળતા. ટૂંકમાં નબળી ગુણવત્તાવાળા કપાસની સાથે સાથે સારી ગુણવત્તાવાળા કપાસના ભાવ પણ અત્યારે ઘટી રહ્યા છે. ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ 1400થી 1500ની વચ્ચે અલગ અલગ ગુણવત્તા મુજબ ભાવો છે તે 20 કિલોના ગામડે બેઠા અમને મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવમાં વેપાર થઈ રહ્યા છે તે પણ તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. અત્યારે ખેડૂત મિત્રો આપણે એવી પરિસ્થિતિમાં છીએ કે નથી કપાસ સાચવી શકતા કે નથી વેચી શકતા. સાચવવામાં એવું છે કે ખંજવાળ અને પૈસાની જરૂરિયાત હોવાથી આપણે ના છૂટકે આવા ભાવમાં પણ અત્યારે કપાસ વેચવો પડે છે મજબૂરીમાં, અને આ ભાવ છે તે ખરેખર ખેડૂતોને પોસાય તેવી પરિસ્થિતિમાં નથી, કારણ કે કપાસમાં વીણામણ ખર્ચ, ખેતી ખર્ચ અને અનેક ગણા બીજા ખર્ચાઓ પણ બીજા પાકોની સરખામણીમાં કપાસમાં વધારે આવતા હોવાથી ખેડૂત મિત્રો છે તે અત્યારે આવા ભાવમાં ખરેખર નથી પોસાય તેમ છતાં પણ ખેડૂત મિત્રો છે તે કપાસ વેચવા માટે મજબૂર થઈ રહ્યા છે, કારણ કે આર્થિક જરૂરિયાત હોવાથી ના છૂટકે નીચા ભાવમાં પણ ખેડૂત મિત્રોને કપાસ છે તે વેચવો પડી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ફટાફટ તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં અમારાથી નવી ભૂલ ન થાય અને તમારા સુધી માહિતીસભર વિડીયો પહોંચાડી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.